Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ચોથા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે શુભ સંદેશકાર સંત માર્કનું પર્વ ઉજવે છે. પુનરુત્થાન પામેલા ઈસુ સ્વર્ગમાં જવા પહેલા પોતાના 11 શિષ્યોને આખી દુનિયામાં શુભ સંદેશ સંભળાવવા મોકલી આપે છે. સાંભળીએ સંત માર્ક કૃત શુભ સંદેશ, અધ્યાય 16, કડી 15થી 20.
પછી તેમણે તેઓને કહ્યું,
તમે દુનિયામાં બધે જઈને આખી સૃષ્ટિને શુભ સંદેશ સંભળાવો. જેઓ એમાં શ્રદ્ધા રાખીને સ્નાન સંસ્કાર લેશે તેઓ મુક્તિ પામશે. જેઓ શ્રદ્ધા નહીં રાખે તેઓ સજાપાત્ર ઠરશે. જેઓ શ્રદ્ધા રાખશે તેઓ આટલા ચમત્કારો કરી શકશે. મારે નામે અપદૂતો કાઢશે અને નવી નવી ભાષાઓ બોલશે. સાપને પકડવાથી કે હળાહળ ઝેર પીવાથી તેમને આંચ નહીં આવે અને તેઓ માંદા માણસો ઉપર હાથ મૂકશે તો તે સાજા થઈ જશે.
આમ શિષ્યો સાથે વાત કર્યા પછી પ્રભુ ઈસુને સ્વર્ગમાં લઈ લેવામાં આવ્યા અને તેઓ પરમેશ્વરની જમણે હાથે બિરાજમાન થયા. પણ શિષ્યો તો નીકળી પડ્યા અને સર્વત્ર શુભ સંદેશની ઘોષણા કરવા લાગ્યા અને પ્રભુ તેમને કાર્યમાં સહાય આપતા અને ચમત્કારો દ્વારા સંદેશનું સમર્થન કરતા રહ્યા.
Sneh na Spandan, Spandan.
આજે શુભ સંદેશકાર માર્કનો તહેવાર છે. પુનરુત્થાન પામેલા ઈસુ પોતાના શિષ્યોને દુનિયામાં બધે શુભ સંદેશ સંભળાવવા મોકલે છે. એ શિષ્યોના ઉત્તરાધિકારીઓ આપણને શુભ સંદેશ સંભળાવવા આવ્યા. આપણે એ શુભ સંદેશ સ્વીકાર્યો અને તેમાં શ્રદ્ધા મૂકી. શુભ સંદેશમાં શ્રદ્ધા મૂકવી એ તો સારું કાર્ય. સારા કાર્યનું પરિણામ સારું જ આવે. આપણે શ્રદ્ધા મૂકી છે એની બાહ્ય નિશાની આપણો સ્નાન સંસ્કાર. આપણું નામ સ્નાન સંસ્કાર વેળાએ જ આપવામાં આવે છે. આ શ્રદ્ધાને કારણે આપણને પાપના બંધનોમાંથી તથા બધી પ્રકારના વળગણોથી મુક્તિ મળે છે. મુક્તિની સાથે આપણને કેટલીક શક્તિ મળે છે.
શક્તિ છે અપદૂત કાઢવાની. આપણને ઈસુમાં મળેલી શ્રદ્ધાને કારણે હવે જે ભાઈ કે બેન કોઈ પણ કારણસર માનસિક સમતોલન ગુમાવી બેઠા છે તેઓને સાંભળી શકીશું, માર્ગદર્શન આપી શકીશું. ઈસુના શુભ સંદેશને સ્વીકારવાથી આપણને પ્રેમની ભાષા બોલવાની શક્તિ મળે છે. પ્રેમની ભાષા સૌ કોઈ સમજી શકે છે. ભાષા સંવાદ માટે જરૂરી છે. સંવાદ થાય તો સામેવાળાના મનમાં જે મૂંઝારો છે, અંતરમાં જે ઘવાયેલી લાગણીઓ છે તે બહાર આવે છે. જેમ અપચો થયો હોય ત્યારે ઉલટી થઈ જાય ત્યારે બહુ રાહત લાગે છે, તે મુજબ એ વ્યક્તિ આપણને કહી દે છે અને પાછું પોતાનું સમતોલન મેળવી લે છે. જેઓ શારીરિક રીતે બીમાર છે તેઓને આપણે સાજાપણું આપીએ છીએ. સ્નાન સંસ્કાર પામેલી વ્યક્તિના શબ્દો એટલા મીઠા હોય છે, ઉત્સાહવર્ધક હોય છે કે જે ભાઈ કે બેન બીમારીનો અનુભવ કરે છે તેઓની બીમારી દૂર થઈ જાય છે. ઈસુના સ્વર્ગારોહણની અને પ્રભુ પિતાને જમણે હાથે વિરાજવાની વાત કરીને શુભ સંદેશકાર માર્ક શિષ્યો શું કરે છે તે જણાવે છે. આજના શિષ્યો એટલે આપણે બધા. આપણે દુનિયામાં માનવો મધ્યે નીકળી પડ્યા છીએ. ઈસુ અત્યારે આપણને સ્વર્ગમાંથી સહાયરૂપ થાય છે. ઈસુ જ ચમત્કારો કરે છે અને આપણા કામને વેગવંતુ બનાવે છે.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
કરુણા સાગર અપરાધો મુજ, કરુણા સાગર અપરાધો મુજ, સહુએ ભૂસી નાખો. સકલ દોષ મુજ ધોઈ ધોઈને મુજને સ્વચ્છ કરો ને.
સકલ દોષ મુજ ધોઈ ધોઈને મુજને સ્વચ્છ કરો ને.
સકલ પાપ મુજ નષ્ટ કરી દે, સકલ પાપ મુજ નષ્ટ કરી દે, આત્મ શુદ્ધ કરો ને.
આત્મ શુદ્ધ કરો ને.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ પાપોને મારી, મારા સૌ પાપોને મારી દ્રષ્ટિમાં નિત આણું.
દ્રષ્ટિમાં નિત આણું.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર દયા તમારી રાખો.